ભાદરવી પૂનમ મહામેળો 2025 અંબાજી સફાઈનું સન્માન. કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા સફાઈ યોદ્ધાઓનું સન્માન કરાયું. મેળાના પાંચમા દિવસે સફાઈ કર્મચારીઓને દર્શન અને આરતીનો લહાવો અપાયો. સફાઈ કામદારોની સેવા નિષ્ઠાને વંદન કરું છું તેવું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલનું કહેવું. મંદિર પરિસરમાં 1500 જેટલા સફાઈ કર્મીઓ સ્વચ્છતાની ફરજ નિભાવી રહ્યા છે તેવું જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવેનું કહેવું. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
હું અમરતભાઈ રાજાભાઈ રાઠોડ, અંબાજી ગ્રામ પંચાયતમાં આજે છેલ્લા 35 એક વર્ષથી સફાઈનું કામ કરું છું અને અવારનવાર આવા ભાદરવી પૂનમના મેળાઓ આવે છે. માતાજીના જન્મ દિવસના દિવસે પણ આવા માતાજીના ઉજવણીના દિવસો, જ્યારે માતાજીના 51 શક્તિપીઠના પરિક્રમાના કાર્યક્રમો થાય છે, ત્યારે અમે લોકો અંબાજી ગામને સ્વચ્છ રાખવા માટે અમારા તન મન ધનથી અમે કામ કરીએ છીએ, રાત દિવસ મહેનત કરીએ છીએ અને આપણું અંબાજી ગામ એટલે રઢિયારું ગામ બને, લોકોને નિરોગી અને સ્વચ્છતાનો અભાવ મળે અને માતાજી એમની સૌની મનોકામના પૂરી કરે તેવી ભાવના સાથે અમે લોકો સફાઈ કરીએ છીએ. આજે અંબાજી ગામના અંદર છેલ્લા 5 એક વર્ષથી અમારું એવું સન્માન કરવામાં આવે છે કે ભાઈ, સફાઈ કામદારો સારું કામ કરે છે, સફાઈ કામદારોનું આજે મનોબળ વધે તે માટે અમને પ્રોત્સાહન આપે છે. તે બદલ અમારા કલેક્ટર સાહેબશ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી તથા અંબાજી ગામના દરેક અધિકારીઓ, પદ અધિકારીઓનું અમે અંબાજી ગ્રામ પંચાયત, અમારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારો તરફથી હું એમનો હાર્દિક સ્વાગત કરું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું કે અવારનવાર અમને આ રીતના જો પ્રોત્સાહન મળશે તો અમને પણ સફાઈ કરવાની પણ મજા આવશે. સાથે સાથે અંબાજી માનું અંબાજી ગામનું સ્વચ્છતા પણ વધશે. જેવી રીતે આજે અંબાજી ગામ નિરોગી રહે તેવી માતાજી સૌને નિરોગી રાખે તેવી આશા સાથે.
આ ઉપરાંત જે બહારના અંબાજીને જોડતા વિસ્તારો છે, આપ સૌ જાણીએ છીએ એમ પદયાત્રીઓ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ભાગ લેતા હોય ત્યારે જોડતા રસ્તાઓની સફાઈ પણ ખૂબ પાયાનો વિષય બની રહે છે. તો આ વખતે માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી ગઈ વખતની સરખામણીમાં પણ થોડા લાંબા રૂટથી આપણે વધારેમાં વધારે સફાઈ થઈ શકે એ માટે ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો. 50 એક ટ્રેક્ટર એજન્સી મારફતે 50થી 55 આપણે મેળવ્યા અને ગ્રામ પંચાયત મારફતે પણ લગભગ 30 જેટલા ટ્રેક્ટરોનો ઉપયોગ કરી તેના સૌ સાથે શ્રમિકોને રાખ્યા અને એના ઉપર મોનિટરિંગ રાખ્યું અને આ કામગીરી અત્યારે રસ્તા ઉપર પણ ચાલુ છે. એમ સમગ્ર પરિસર ઉપરાંત અંબાજીને જોડતા સમગ્ર માર્ગો ઉપર આ કામગીરી સુચારુ રૂપે થાય એ માટેના વહીવટીતંત્રના પૂરતા પ્રયાસો રહ્યા છે.
જુદી જુદી કેટલી ટીમ, કેટલા માણસો, કેટલા અધિકારી કર્મચારીઓ અને કેટલા એરિયા, કેટલા કિલોમીટર સુધીનો વિસ્તારને આવરી લેવાયો?
દર વખત લગભગ આપણે દાંતાથી શરૂ કરી અંબાજી સુધી અને હડાદથી અંબાજી સુધીના માર્ગ ઉપર આ સફાઈની કામગીરી વધારે કરતા હોઈએ છીએ. પણ આ વખતે દાંતાથી પણ આગળ લગભગ મોરવાડા રતનપરથી શરૂ કરી, એટલે પાલનપુરને છોડ્યા પછી તરત જ આ કામગીરી શરૂ કરવામાં આવી અને એડવાન્સમાં પણ એકવાર સફાઈ કરવામાં આવી અને આ કામગીરી કરવામાં આવી. મેં કહ્યું એ પ્રમાણે લગભગ 85થી 90 જેટલા ટ્રેક્ટર્સ, જેવી જરૂરિયાત એ મુજબ સંખ્યા થોડી વધઘટ કરતા અને ટ્રેક્ટરમાં લગભગ પાંચેક કર્મચારી તો મિનિમમ હોય, અને જ્યારે જરૂર પડી ત્યારે ગ્રામ પંચાયતમાંથી 5ના બદલે 7 કે 10-10 કર્મચારીઓ પણ આમાં આપણને ફાળો આપ્યો, સેવા બજાવી. પરિસરની વાત કરીએ તો અંબાજી પરિસરમાં લગભગ 1450ની આસપાસ, 1450થી 1500 જેટલા કર્મચારીઓએ આખી સેવા બજાવી અને એના પરિણામે આપણે સફાઈનું કામગીરી સારી રીતે કરી શક્યા. અને આ બધા ઝોન ઉપર મેં કહ્યું એ પ્રમાણે ક્લાસ 2 તાલુકા વિકાસ અધિકારી અને ચીફ ઓફિસર શ્રીની મદદથી આપણે મોનિટરિંગ કર્યું, એમના સ્ટાફની મદદથી.